ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આપણે બટન ખાઈએ છીએ એટલે થોડું થોડું આમ એમ થશે. અમે બે ભાઈ ફરતે આંટો મારવા નીકળ્યા છીએ, કારણ કે ફરતે જોઈએ કાંઈ રોજ બોજ કે ભોણા બોણા છે નહીં ને અંદર કાં જયરાજભાઈ? અને હા ભાઈ, જો આપણે જાર વાઢીને કમ્પ્લીટ કરી નાખી છે. હા, જો ઓઘા પણ કરી નાખ્યા છે. ઝાડ તો કેદું નહીં વાઢી નાખી છે, પણ આજ તો નીકળ્યા છે. આ બાજુ કંઈ આવ્યું નથી ને ભૂણા કે એટલા માટે. અને જો આ બાજુ ડુંડા થોડા થોડા પડી ગયા છે. આંટો ફરતો મારી દઈએ એટલે શું કે કાંઈ બીક ન રહે. ને ઝટકા આપણું સામે છે, એટલે આમ તો બીક છે જ નહીં, પણ ભાઈ કાંઈ ભૂણાનું રોજનું કાંઈ નક્કી કહેવાય નહીં. કાં જઈ રે? હા એમ, હા એમ આવ્યું કે નહીં આવ્યું એમ જો આમ ખાલી એમ ફરતો આંટો મારી લઈએ એટલે આપણને એમ થાય કે ભાઈ કાંઈ છે નહીં. હવે આમાં થોડોક સાટ રાખવું છે, કારણ કે દાણા તો એકદમ સડી ગયા છે. જુઓ તમે, બસ હવે દાણા ઠરી જાય ને એટલી વાર છે, પછી આપણે એને વાઢી નાખવાની છે. ઈટોડિયું જો આ હાકડા હેર કોણ જાય છે, કોણ જાય ભાઈ ગયો હું આગળ દાંત યાર એટલા માટે. અને કુલ જઈને કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 11 1 2 3 4 5 6 7 9 10 11 11 દૂન 22 22 છે. 22 ઓઘા છે કુલ. અને એક ઓઘો છે ભાઈ 50 પૂળાનો. કેટલા? 50 પૂળાનો. 50 પૂળા ગુણ્યા 11, 1100, 1100 ને 1100 જેવું થાય છે મિત્રો પૂળા. અને તમારે ઈ સાઈડ કે ગમે ત્યાં તમે જ્યાંથી જોતા હોય અમારો વીડિયો, એક પૂળો તમારે કેટલામાં જાય છે સારવાનો એ અમને કમેન્ટ કરીને કહેજો. અને ભાઈ જો 11 11 સોરી 11ની 22 છે, 11 દૂન 22 તમારે લઈને એટલે વાંધો ન આવે મિત્રો. જોઈ લઈએ શું છે શું નહીં. ઓઘો ઓઘો પડી ગયો છે પવનનો, કોઈ પોળા નહીં લઈ જતું હોય ને અહીંથી. આ પાછું પાણી પાણીવાળું છે આગળ ગારો, કાંઈ વાંધો નહીં. હાલી જા હાલી જા, થોડો થોડો ધીમે ધીમે. આમાં પાણી હાલેલું જ જોજી ને, કઈ કહેવાય નહીં. પછી જો આયા બેહેલો છે કઈ ટાઢાપુરનો બેઠો હાવત દીપડો, હાવત દીપડો. હા ડુંડા અત્યારે આમ હુકાઈ ગયા એટલે તો કહું હુકાઈ ગયા હાવ, કારણ કે પાણીનું કોઈ કોઈ નહીં એટલે. એ બોડી છે પગમાં ધ્યાન રાખજો. અહીંયા જો મસ્ત થઈ ગયો બાજરી પણ. અહીંયા કેળો તો છે હો ધીરે, કંઈક હાલતું હશે ખરું. હા કાંઈ આવી જાઓ ભાઈ. જો ભાઈ અમારે આ અહીંયા ખારું છે, જી હેઠે જાઓ તમે ઈ હેઠે તમને કાતરા ખાવા મળે. કાં જઈ રાજ? હે આલે આલે આલે, મેં આપ્યો એ લઈ લે તું ખા, હું આંબી લઉં.
અરે લાલ છે, હાવ લાલ છોડ. મિત્રો, તમારી વાડીએ પણ કાતરા હોય તમને કમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે ભાઈ કેટલાક અમારા ચાહક મિત્રો, ખેડૂત મિત્રો જોવે છે અમને. હાલે હારે રાખ રાખ, કેટલા છે કાતરા આંબા કેવી રીતના?
મિત્ર છે એને ઘેર હશે કાતરી.
હાલે ઈ તો આપણા સબસ્ક્રાઈબર છે.
હા.
એમ જો ભાઈ, આપણા સબસ્ક્રાઈબર પણ ઇલા. હા, એમ બાકી. હમ હાલો, આલે આલે આલે, રાખ આયા છે, હજી લાટ છે, થોડાક પાડી લઈને ના હેઠા મેક દે એક બાજુ, ઓલે પણ ખુલ્લા મેક દે. જબો એવો પહેર્યો છે ને મેં આચો, એટલે થોડુંક એવું થાય થોપલું તકલીફ વાળું. બીજું કઈ નહીં, આમ ગીત વાગે છે ટ્રેક્ટરમાં, કોપીરાઇટ ન આવે તો સારું. આપણે બોલવાનું કન્ટિન્યુ રાખીએ એટલે થોડોક અવાજ છે કે? ઓહો, આમ તો જો મિત્રો, લાલ સોળ જો આવા કાતરા છે ભાઈ અમારી વાડીએ. હાલે ખિસ્સામાં નાખ દે ને તું આ રાખ બધાય. અત્યારે વીડિયો બનાવવાની જ કંઈક અલગ મજા આવે કાજી, કારણ કે અવાજે પવન એનો આવતો હોય અત્યારે દિવસ. તો કાંઈ નહીં મિત્રો, જો અમે આમ નીકળી જાય ખુલ્લામાં, કારણ કે દી આથમી ગયો છે ને આ બાજુ થોડીક બીક પણ છે કાંજી રે. હાલે ખોબામાં રાખ એમને. ચલો પગમાં ધ્યાન રાખે આમ. હા ભાઈ, આ ખડ જો કેટલું કવડું કવડું થઈ ગયું પાણી, કારણ કે કન્ટિન્યુ આયા ચાલે ને ફરતી મેં જગ્યા એટલી મેકી છે હેઠાની ફરતી એક એક રાપાની, એટલે થોડીક ભેયા રે. ઓલે પણ સીધે આપણે ઓલે પણ નીકળી જવાનું છે, ઓલી કેડી છે ને અહીંયા. ને ભાઈ જુઓ આપણે તલ ને આ છેલ્લે ભાઈ આમાં તમે ખડ ભળો ને એમાં કાંઈ નથી હો, એટલે જ અમે કાંઈ ખડ લીધું નથી એટલા માટે. તલ વઢા જાય એટલે આપણે બકરા આવી જાય, સરી જાય એટલે કાંઈ વાંધો ન આવે. ભાઈ મિત્રો, હું તમને એક વાત કહું, આપણે આ હેઠો છે કે નહીં, જો આ હેઠેથી માંડી અને અહીંયા થોડુંક એવું અડધે અડધે પોણે પોણે સુધી અમે તલ વાઢી નાખ્યા છે આજમાં. કારેલીનો વેલો, કારેલીનો વેલો છે એ અડધે અડધે સુધી વાઢી નાખ્યા છે ને હું તમને હમણાં બતાવું. બધા ઓઘા પણ કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને હા ભાઈ, જેટલું ધાર્યું નહીં હતું એટલું એ બારું ખડ નીકળ્યું છે વધારે, એટલે નથી ફાવતું, નહીંતર તો આ બધા પતી ગયા હોય વાઢવામાં. વાઢવામાં તો તલ ઉકલે જ તી, પણ જેમ બને એમ આ જુઓ તો ખરા તમે, આપણે ગોતી ગોતીને જ લેવાનું રે. એટલે પછી શું છે, જેટલું વાઢ્યું એટલું ઓઘા કરી નાખ્યા. હવે આને હમાયથી હુકાવા દેવું ને, હુકાવા દઈ અને પછી ખખેરી નાખશું એવું છે. જુઓ તમે, જુઓ ને બધા ઓઘા જો કુલ આય સુધી વાઢ્યા હશે. જો આયથી માંડી છે ખામે સુધી એટલા બાકી રહ્યા, અડધામાં લી અડધા છે લગભગ.
એવું છે. અને જયરાજભાઈ કાતરા ઠલવું, આપણે કાતરા ખાઈ નિરાંતે શાંત વાતાવરણમાં. મિત્રો હાલો, તમારે પણ ખાવા હોય તો. ઓય, ખીપો વાગી ગયો. લે લે, વાહ વાહ વાહ.
એ તો મેં ખાધેલ છે ખરેખર.
ખિસ્સો ભર્યો હે. તો આ એક વાડીમાં એક આ મોજ છે મિત્રો. જ્યારે તમારે કાતરા ખાવા હોય ત્યારે મળે. પછી કાંઈ શું કહેવાય, ફ્રૂટ, ધારો કે ચીકુડી છે, જમરૂખડી છે, નારિયેળી છે, આંબા છે, તો એ બધું આપણે પાકે, આપણે જ્યારે ખાવું હોય પાકે ત્યારે લેવા થાય. મસ્ત છે જો. હા, અત્યારે કેવું મસ્ત દેખાય જો, હાવ સ્મૂથ. બે જા ની.
હા.
હા, એમ ભણવા જો આજ? હા, ભણવા તો જો જ હોય ને, કા હવાર હવાર પાળે છે એટલે કાંઈ વાંધો નહીં.
મેં ખાધેલ છે.
એમ છે ને અલગ અલગ જો આવું જ દેખાય કંઈક મિત્રો. આમ તો જો તમે ખડ, કેટલું બધું ખડ. બે વાર આવું નવું કાઢ્યું છતાં આવું નવું થઈ ગયું, કારણ કે ઝાકળીનું જે વધે ને, ઝાકળનું, ઝાકળ જ કહેવાય ને, ઝાકળનું વધે ને એટલું એક બીજું ન વધે. કેટલું ખડ.
આમ તો આ કાતરા તો.
જો મિત્રો, આપણે કાચરા બેચરા ખાઈ લીધા છે. જયલાલભાઈ ખાય છે.
ચાલો છે.
ચાલો છે ને, અમે હવે નીકળી જાય છે ઘરે. અને ભાઈ ભેં નથી કે કાંઈ વસ્તુ નથી, આપણે ગા કે ભેં કે કાંઈ નથી, નકર તો આપણે ખડ ખૂબ કામ લાગી જાય. ખડ જોવો તમે, બાકી છે ને. રેલગાડી પણ આવી ગઈ છે.
કેટલા વાગ્યાની?
કોને ખબર કેટલા વાગ્યાની, 7 વાગ્યાની કે 8 વાગ્યાની.
8:05ની.
અને આપણે હવે ઘર બાજુ નીકળી જઈએ છીએ. ગામમાં જવાનું છે, દૂધ લેવા જવાનું છે, પછી શું ઘણું કામ છે. અને હું જઈ રહ્યા હાલ્યા જાય છીએ. આ ઓઘા તમે જોઈ શકો છો, જુઓ તમે. વિડીયોમાં ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો હો. તમને કાંઈ એમ અમે કહીએ છીએ, તમે થોડુંક તો કાંઈક ધ્યાન દો. હા.
કાલ વ્યૂ કેટલા છે?
વ્યૂ તો ભાઈ આપણે અઢળક આવે છે. 40 40, 50 50, 50 50 હજાર આવે છે. એટલા બધા નથી આવતા ભાઈ, તમે સપોર્ટ કરો, બીજું કાંઈ નહીં. કા જયરાજ, શું કેવું તારું?
કાલ આવી જાય, એક હારે એક વિડીયો મૂકો તરત એવા એવા આવી જાય તો મજા આવી જાય.
મજા આવી જાય ભાઈ, એમ મજા આવી જાય એવા તમે વ્યૂ લાવો, હવે આપો અમને, જોવો અમારા વિડીયો, બીજું કાંઈ નહીં. ઓકે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પછી મળીશું આપણે ફરી નવા વિડીયો સાથે. Bye bye, Tata. હવે ખુલ્લું જ આવશે, રેડી થાય. જો મિત્રો, હવે તમને લેવા હાટે તેને આવો મહેનત કરી દીધો. મોટો ખુલ્લો આવશે. આ ભાઈ ખાઈ જાય, જલ્દી ખાઈ જાય લા. તમને તો આવો પ્રોબ્લેમ થાય મિત્રો, જો તમે.